નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર સહિત વાગડ વિસ્તારમાં ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી. રાપરમાં મુસ્લિમ ભાઈઓએ પવિત્ર અને પાવન પર્વ ઈદ મિલાદ ઉન નબીની ઉજવણી કરી, જેમાં વાગડ વિસ્તારના રાપર, નંદાસર, સલારી, આડેસર, નીલપર, વિજાપુર, ફતેગઢ સહિતના મુખ્ય ગામોમાં ઉજવણી મુસ્લિમ સમાજના ભાઈઓ અને બહેનોએ કરી હતી અને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. તાલુકા મથક રાપર શહેરમાં આથમણા નાકા પાસે આવેલ જામા મસ્જિદથી મુસ્લિમ સમાજના ભાઈઓએ ભવ્ય જુલુસનું આયોજન કર્યું હતું, જેમાં અનેક વાહનો સાથે લોકો જોડાયા હતા. ઈદ મિલાદ ઉન્નબીની ઉજવણી દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનો ઇસ્માઇલભાઈ પણકા, રાપર જુમ્મા મસ્જિદ પેશ ઇમામ મૌલાના ફઝલે હક અકબરી, પીર સૈયદ હાજી અનવર શાહ બાપુ, રાપર જુમ્મા મસ્જિદ મુતવલી હાજીભાઈ ખાસકેલી, રાપર સુન્ની મુસ્લિમ જમાત પ્રમુખ હાજી ઇસ્માઇલભાઈ પણકા, સૈયદ હાસમ શાહ બાપુ, સૈયદ હુસેન શાહ બાપુ, મામદભાઈ નોડે, ચૌહાણ ગુલામ રસૂલ, કુંભાર અનવરભાઈ, ચાંદાજી સમા, જાનખાન બલોચ, રમઝુ મહિડા, ઇસ્માઇલ ટાંક, કુતુબશાહ શેખ, અલી અકબર શાહ શેખ, ઇબ્રાહીમ પણકા, લાલ મામદ રાઉમા વગેરે જોડાયા હતા. જામા મસ્જિદથી માંડવી ચોક, માલી ચોક, દેના બેંક ચોક, સલારી નાકાથી જુલુસ યોજાયેલ. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે નાયબ પોલીસ અધિક્ષક D R Bhatia, P I J B Bubadiya, P S I D R Gadhvi, P L Phaneja, H V Katariya, R R Amaliyar, H M Chavda સહિતનો સ્ટાફ જોડાયો હતો.
फिरदौस भरी इश्क वसीले से बनी है वो हाशमी अरबी है, वो मेरा नबी, मेरा नबी, मेरा नबी, मेरा नबी, ओ मेरा नबी है। अल्लाह का फरमान मंसूब है जिससे वो रफाना जिस जात का जिस जात का कुरान में भी जिक्र जली है, वो मेरा नबी, मेरा नबी, मेरा नबी है, वो मेरा नबी, मेरा।
मेरा नबी है। वशम्सु दुहा
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.